આજના આધુનિક યુગમાં જ્યારે ગ્રામ્ય સંસ્કૃતિની અનેક પરંપરાઓ કાળની ગર્તામાં વિલય પામી રહી છે, ત્યારે કેટલીક પરંપરાઓ આજે પણ પોતાના અસ્તિત્વનો દીવો પ્રગટાવતી જીવંત છે. અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલા શામપુર ગામની એવી જ એક અનોખી પરંપરા છે. દિવાળીની રાત્રે ગામની બાજુના ઊંચા ડુંગર ઉપર 13 ફૂટ ઊંચું મેરાઉ ઘીથી પ્રગટાવવામાં આવ્યું છે. પેઢી દર પેઢી જળવાયેલા આસ્થાનો જાણે પ્રકાશપુંજ છે. જૂની પેઢીના લોકો દિવાળીના તહેવારો સાથે જોડાયેલા મેરાઉ શબ્દ સાથે પરિચિત છે, પરંતુ નવી પેઢી માટે તે જાણે એક અજાણી કહાની બની ગયું છે. એક સમય હતો જ્યારે ગામના બાળકો હાથમાં મેરાઉ લઈ ગામભરમાં ફરી "આજ દિવાળી, કાલ દિવાળી, ગોકળિયામાં ઉજવાય છે દિવાળી" જેવા સુરો સાથે તેલ પુરાવતા નીકળતા હતા. પરંતુ સમયની ચળવળે તે દ્રશ્ય ધીમે ધીમે અદૃશ્ય થવા લાગ્યું છે. જોકે શામપુર ગામે આજે પણ આ અવિરત પરંપરાને જીવંત રાખી છે. ગામના શિખર જેવા ડુંગર પર દિવાળીએ મેરાયું પ્રગટાવવાની પ્રથા માત્ર ધાર્મિક ક્રિયાકાંડ નથી, પણ તે ગામની આસ્થા, એકતા અને અજોડ સંસ્કૃતિનું પ્રતીક છે. સ્થાનિકોનું માનવું છે કે આ પ્રથા મહાભારત કાળથી ચાલી આવે છે, જ્યારે કેટલાક વિદ્વાનો ઈડર રાજ્યકાળ દરમિયાન તેની શરૂઆત થઈ હોવાનું માને છે. તો આ મેરાયું ઈંટ અને ચૂનાથી બનેલું છે. કોણ અને ક્યારે તેનું નિર્માણ કર્યું તેનો કોઈ લેખિત પુરાવો નથી, પરંતુ વર્ષોથી દિવાળીના પવિત્ર દિવસે તેમાં ઘી પૂરી પ્રગટાવતા સમગ્ર વિસ્તાર દીપોત્સવના ઝળહળતા પ્રકાશથી ઝગમગી ઉઠે છે. તો રજવાડા સમયમાં કહેવાય છે કે આ મેરાયામાં 5 મણ જેટલું ઘી હોમવામાં આવ્યું હતું. તો સુતરાઉ ધૂતીના દિવેટ તૈયાર થતી અને તે તેજસ્વી જ્યોતિ રાત્રિભર ઝળહળતી રહેતી. સમયની સાથે ઘીનો ઉપયોગ ઘટાડી પરંપરાને અડગ રાખવા માટે મેરૈયામાં તાંબાની કુંડી ફિટ કરવામાં આવી છે. આ વ્યવસ્થાથી ઘી ઓછું વપરાય છતાં મેરાયું અવિરત પ્રગટતું રહે છે. દિવાળીની રાત્રે ગામજનો ચોકમાં એકત્ર થાય છે. હાથમાં શ્રીફળ, ઘી અને પૂજા સામગ્રી લઈ તેઓ વાદ્ય ગાત્ય ડુંગર ચડવા નીકળે છે. તો શિખરે પહોંચીને સૌપ્રથમ ગ્રામ પ્રજા અને પશુઓની સુખાકારી માટે પ્રાર્થના થાય છે. ત્યારબાદ વિશેષ પૂજા સાથે મેરાયું પ્રગટાવવામાં આવે છે. તે ક્ષણે ડુંગર જાણે પ્રકાશથી જ્વલંત થઈ ઉઠે છે, જાણે ધરા પર ઉતરેલો દીપોત્સવ. આ પરંપરાનું ભવ્ય દ્રશ્ય જોવા બહાર ગામના લોકો પણ શ્રદ્ધાપૂર્વક ઉમટી પડે છે. તો ઊંચા ડુંગરની ટોચે ઝળહળતું મેરાયું અને તેની પાછળની લોકકથા સાંભળી દરેકના હૃદયમાં આશ્ચર્ય અને આદર જન્મે છે. તો સમયના પ્રભાવે અને ગ્રામ્ય પરંપરાઓ લુપ્ત થઈ રહી છે, પરંતુ શામપુર ગામે આજે પણ આ દીપ પરંપરા જીવંત રાખી દિવાળીને સાચા અર્થમાં પ્રકાશ પર્વ બનાવી રહ્યું છે. તો ભગવદ્ મંડલ મુજબ મેરાયુનો અર્થ એ છે કે હાથે પકડીને ઊંચે રાખેલું સળગતું ડફણું, પરંતુ શામપુરમાં આ અર્થ ડુંગરની ઊંચાઈએ નવી ઊંચાઈ મેળવે છે. અહીં મેરાયું માત્ર સળગતું ડફણું નથી, પરંતુ તે પરંપરાનો શાશ્વત પ્રકાશ છે.
નમસ્તે મિત્રો, મારું નામ આકાશ વ્યાસ છે અને હું અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શામપુર ગામનો વતની છું. આજે આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારા ગામમાં સમુદ્રથી 1300 ફૂટ ઊંચાઈ ઉપર ઐતિહાસિક મેરાયું આવેલું છે. આ મેરાયું લગભગ 13 ફૂટ ઊંચું અને 7 ફૂટના ઘેરાવમાં છે. આ મેરાયાની ખાસિયત એ છે કે એમાં 30 કિલો ઘી એટલે આશરે 1.25 મણ ઘીનો દીવો થાય છે. અને આધુનિક યુગમાં જ્યારે આપણે બધા દેવ દિવાળી તેમજ દિવાળીના તહેવારોમાં મેરાયું શબ્દ ભૂલી ગયા છે, ત્યારે અમારા ગ્રામજનો તેમજ આજુબાજુના યુવાનો દ્વારા આ મેરાયાને પ્રગટાવવામાં આવે છે અને સતત 15 દિવસ અખંડ આ મેરાયું રાત દિવસ પ્રજ્વલિત રહે છે. આજુબાજુના લોકો આ મેરાયાના દર્શન કરી અને પોતાની દિવાળી ઉજવે છે. દિવાળીના દિવસે લોકો અહીં પોતાની માનતાઓ હોય છે, જે ઘણી બધી માનતાઓ રાખતા હોય છે. લોકો આવી આ મેરાયામાં ઘી પૂરે છે અને પોતાની માનતા અહીં પૂરી કરે છે. આજના આધુનિક યુગમાં લોકો જ્યારે મેર મેરાયું ભૂલી ગયા છે, ત્યારે વર્ષોથી પાંડવોના સમયથી આ ચાલી આવતી પ્રથા આજે અમારા ગામમાં પણ આજે ચાલુ છે. આપ સૌ મિત્રોને વિનંતી કે જ્યારે રજાના દિવસે તમે તમારા પરિવાર સાથે ફરવા નીકળો ત્યારે મોડાસા તાલુકાના શામપુર ગામના આ મેરાયાની અવશ્ય મુલાકાત લો.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.